ધ્રાંગધ્રાના બસસ્ટેશન પાસે આવેલ બિલ્ડિંગ અત્યંત જર્જરિત હાલતમાં છે. સ્થાનિક રહીશોની માંગ છે કે તાત્કાલિક બિલ્ડિંગ પાડી નાખવામાં આવે. રાહદારીઓ પણ રસ્તેથી નીકળતા ભય અનુભવે છે. કોઈ દુર્ઘટના ઘટે તે પહેલા તંત્ર દ્વારા કાર્યવાહીની માંગ છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશકુમાર ચાલા, ધ્રાંગધ્રા.
સંઘવી છું. આજ મારું ઘર છે. આ જે બિલ્ડિંગ આપ જોઈ રહ્યા છો તે ઘણા વર્ષોથી ત્યાં કોઈ રહેતું નથી અને એસટીનું જર્જરિત હાલતમાં, ખરાબ ખંડેર હાલતમાં છે. જ્યાંથી રોજ ને રોજ કંઈક ને કંઈક પોપડાઓ પડતા રહે છે. વળી અહીંથી જાહેર રસ્તો પસાર થાય, જ્યાં ઘણા બાળકો સ્કૂલના, ટ્યુશનના પસાર થાય છે. તો આને જલ્દીથી આને પાડી નાખવા વિનંતી.
શીતલ બારભૈયા. હું અહીંયા ઘણા વર્ષોથી અહીંયા રહું છું. હવે આ બિલ્ડિંગ જે છે એ એકદમ જર્જરિત છે, ગમે ત્યારે પડે એવું છે. ગંદકી પણ ઘણી બધી છે. અહીંયા ચિલ્ડ્રન હોસ્પિટલ છે, તો આવતા જતા ઘણા બધા બાળકો જે આવતા જતા હોય, વાહનો આવતા જતા હોય, તો ગમે ત્યારે પડી જાય તો કોઈ દુર્ઘટના થાય, તો બને એટલું જલ્દી એનું નિકાલ લાવવા વિનંતી છે, જેથી કરીને કોઈને નુકસાન થાય નહીં, આજુબાજુ રહેલા રહીશોને પણ કોઈ નુકસાન થાય નહીં. તો આનું જલ્દી તાત્કાલિક ધોરણે એને જલ્દી એનું કંઈ પણ સોલ્યુશન થાય એવું કરવું, જેથી કોઈને તકલીફ પડે નહીં.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.